હાથે વાત કરવા હારું બેલેન્સ ભરાવી કોણ હાવ તેના પૈસા લઈ આવી હતી. આ કે તને તારા ખેતરમાં વાવલે, મારા ખેતરમાં મેં લેવાનું બોન સાપુ. એક તે શું કરું એમ કઈ દસ ની હુજી રે બહેર બી ની મેન બહેર કાં કરું હવે આટલી ઉંમરમાં બહેર બી કાં જડે એમ. એક તો બહેર આ છે ને કે પહેલેથી નહીં આવતા હોય તો અસલ કે પહેલેથી આવતા હોય ત્યાં દરેક ઢંગ સે આવતા હોય તો અસલ. હા તે આયુ આયુ વેગળો નાહી નાહી ગયો. હવે એની બોન છાપુ હોય એને હું હવે તો એ મન છોડીને બીજે જવાનું. આ બહેર કાં જવા પડો કઈ ના ફોન લગાડી ભાડું શું કરું એમ ને
કેમ રત્ના બટો
કઈ નહીં રે બઠો રે શું કરે
શિયાળાની ટાઢ વગેરે નહીં વગેરે કઈક મોજા મોજા પહેર.
શિયાળાની મોજા મોજા હું
આ અમારે કેવા મોજા પહેર, હમ તો કાળિયા પડી જાય.
હું કાળી પડી જાવ ને તમારા તમારી વાત જ થાય ને તમે તમારી વાત કરે એટલી ઓછી થાય. આ તમારે કાળિયા પડવાના ફલાણું કરવાનું મટકા કરી કરીને પેલા ધણીના પૈસાના મટકા કરે ને ફેર બીજા કામ ભાળે. તે
હમ છે ને તારી બેર જેવી નહીં હોય મટકાળી, તારી બેર હોય બીજા નાહી ગઈ એમ.
મારી બેર જેવી નહીં મળે, બેરે બધી હેવી હોય કે બેર જેવી હું નહીં હોય.
મેં ઘણાની વાતે સાંભળી કે રત્નાની બેર નાહી ગઈ વેગળી, એટલે તું મને કી મટકાળી, બાકી તારી બેર જેવી મટકાળી નહીં મળે.
એ નાહી ગઈ એટલે તને કી રહ્યો આમથી હું નહીં મળે તો કાયમ ને મારી બેર ભેગી આવી આવીને બહતેલી ત્યાં સડાવીને મોકલી નાખી હતી.
મેં કાંથી ચડે અમારે પેલા આદમી પેલી કે પૂછે હમને તે એનું કાં હમ મટકા કરવા જાય આ, કારણ કે ટાઢ વાગે ને એના હિસાબથી મોજા પહેરવા પડે છે.
પૂછે ટાઢ વાગે મારી બેન મેં મોજા નહીં પહેરવા દીધા હતા તારે વાહણે લાગી લાગીને મોજા પહેરવાનું ચાલુ કરીને હવે નાહી ગઈ. અને તને
તારી બેર કોણ ક્યારે કહેવાય રહી, મારે ગળે તું હજુ પડી રહ્યો છે તી.
તારે ગળે હું નહીં પડ રે, હું તને ખાલી કહી રહ્યો એમ. એ આ તો મતલબમાં શું છે કે બૈરાના ખાતા એવા હોય. આ કહેતી ની બોન છાપો પહેલેથી મન નહીં આવતી કે પહેલેથી બીજાને જાતી.
એ વાત એમ
આ મને તો વિશાળા છોડીને શું લેવા નાહી ગઈ.
તન કાં કાળ પડી ગયો છે દુનિયામાં બૈરે જેટલી જોઈએ એટલી જડી રહ્યો છે.
પણ અત્યારે જડી રહી, પણ અત્યારે આના ધનોમાં ડાહેવારે કોણ કરે ના? આવડા શિયાળાના ધન જઈ રહ્યા, આપણે કઈ બહેર જડે ઉનાળામાં કદાચ કે બહેર જડે. આ તો વિચાર આ ટાઢની બહેર હા કાં જોવા પડો વગર હોતે
તો ટાઢની કેમ બૈર નહીં જડે? હમ બૈર ધણી જડી જાય અને આદમી બૈર નહીં જડે.
બહેરી બહેરીને ધણી ચાલતા જડી જાય, આદમીને બહેરને જોતા વાર લાગે,
બૈર ને ધણી જો વહમો પડે, આદમી બૈર જડી જ જાય ફટ દેતી ને
કઈ નહીં વહમાં પડે. આ બહેરને જડી જાય ચાલતા, આ ધારે જઈને પરે જતા જડી જાય એમ કઈ આદમીને હારે જતા પરે જતા થોડી બહેર જડી જાય,
શિયાળામાં જ જડી જાય બૈર. ટાઢ વાગે ને એટલે હમક ને દોડીને આવે.
નહીં જડે. એ હમકની દોડીને આવનારી આવે એ તો બીજો નહીં આવે એમ, પણ આવે ખરીયો પણ મારી જવાન નહીં આવે એમ. હા મારી જવાન આવે કે નહીં આવે એ પણ
હું છે ને બીજી વાત હારું આવેલી અને તે મને મટકાળે કી નાખી એમ
હું હા તો હું વાત સારું કે દે. હા ચાલ કઈક અસલ વાત હે.
એમ પૂરા પેલો તને મેં પોર સણા બાબા બિયારું આલ્યું કે નહીં, એ બિયારું પાછું આલ દે એમ પૂરા તારી બિયર લાવેલી એમ.
હા મારી બેર લાવલી મારે બેર કન જન માંગજે, મારે બેર ના ગયા એ લેતી ગયો હોય મને શું ખબર તાર બેર હું લેવા આવ્યો
હે હા વાવી તે તારી જમીનમાં કઈ ખાતે સોલી લીધો હોય બિયારો.
કે મેં મેં વાવી તે કઈ હું મેં તારે કન તો થોડો હું લેવા આવેલો, મારે બેર લેવા આવેલી
આવા જ બધા માથાકૂટ કરો તમે. બિયારું આલ્યું ને અમે બે હજાર નું બિયારું લાવેલી.
ચાર હજાર નું લાવલી હોય શું ખબર મને. મેં થોડું કીધું તને મેં હાલજે મારી બેર ને આ મારી બેર લાવેલી મેં મારા ખેતરમાં લાવીને મેં વાવેલું મારા પોતે, અને એ કોણ કોને લાવીને આલી હતી
આ બે હજાર નું બિયારણ હું લાવેલી બરાબર, એ મેં મારા ખેતરમાં વાવ્યું અને ફેર હું ઘટ્યું ને તે પાછી હું લાવી તે ઉધારે લાવી છે, તે એનું બે મણનું મારે ચાર મણ બિયારણ વાલવાનું એમ કરીને હું લાવી મેલ્યું.
હા,
અને તમે સણાનું નામ નહીં લીધે આજકાલ વરા વીતી રહ્યા, તારી બેર વેગળી રહી ગઈ ઉલાળો કરે અને તું છે તે સાનો સ્થાન ખાટલે બહિરે શિયાળો આવે તે લોકોનું હાલવાનું કઈ કરો.
લોકોનું હાલવાનું કઈક કરવા વાળે રેવા દીજે. મને મારું મગજ પાર ફરી રહ્યો છે, બહેર નાખી અને મારે ઉપર મારા મગજ ને તારા મગજ નીકળી જાય તારું.
તે મારી ઉપર મારા મગજ ઉપર તારી બેર નાહી ગઈ,
એક તો માથાકૂટ કરવા આવી ગઈ છે. અહીં માણસ કે આવડે માણસ બેર વગર નો થઈ રહ્યો, તેના કેમ નહીં માંગવા જાય તને શરમ નહીં હોય?
તે બયાર નાહી ગઈ કરીને તને દયા કરે લોકો ખમા પણ તારી કન છે ને કોઈ બયાર નહીં કરાવે, ઉલટા પૈસા લેલા હે ને લાવ એનું ભાઈ
એ દયા કરે જ ને ઉલટે બેર કરાવે કઈ ના એવી રીતે તમારી જેવી છે. અહીં તમારા હે કઈ હોય તો કે નહીં કરાવાય તો તમારા ગામમાં હું કાળ થોડો પડી ગયો તમને એ તમારી જેવી કરાવે.
કોણ કરાવે? તારી વાતે આવડે બે ત્રણ ઉડી રહ્યા તને ખબર?
હું વાતે ઉડી રહી મારી
રત્નો બયાર ને પી પી રાત દનનો મારે બયાર છે ને રાતની દનની તજી ગઈ, એને દુખેથી જ બયાર વેગળો ધણી કરી લીધો એમ વાતો કરે છે આજકાલના મનુષ્ય.
આ રાત દન આ રાતની ધનની તજી ગયો હે. આ તમારી જેવી બહેરીને બાનત કાઢતા ભારી આવડે પાછું એટલે તો આ હેલી થાય.
તે હારું મારો ધણી મારે નહીં અને મને કૂટે નહીં, તે હારું કતી જામ ની માવો ધણી મને કાં જડે, તે હારું હું બીજો ધણી જોઉં નહીં.
મારે નહીં કૂટે નહીં. હા, આ તમારા આવા તમારા કામો આવા એકદમ માણાને પરેશાની માં ત્યારે તેને વધારે પરેશાની એમ ખાલે કે ફલાણું ઢેકણું છે
પહેલે તો જેટલા પાપ કર્યા હોય ને એ બધા અત્યારે જ ભોગવા પડે.
તે તે કોને પાપ કર્યા? અમુ ભાળ રે અમુ ભાળ રે હતી પાપ કેતરા કર્યા હતી હવે હા ભોગતાડે તે એમ હા ભાળ રે તેમાં થોડા ખબર હતી કે પાપ કર્યા એમ.
તે કર્યા હોય તે પાપ ઉપર વાળો નીચે વાળી જમીન નહીં જાણે, ઉપર વાળો જાણે છે.
ઉપર વાળો નીચે વાળો કરી રહ્યો છે તે હવે એની બોન જાબો કોને તો છે ને એક કતિક બહેર મન જોયેલ બીજું કઈ મત કરે ત્યાં તો
હમ ક્યાંથી જઈ એક છે મારા પિયરમાં, બાકી છે ને રાંડી કુંડી છે ને દસ પોરિયા લીધી છે.
રાંડી કુંડી દહ પોરિયા એક તો મારે ચાર પોરિયા મારા મેકીને નાખી ગઈ પેલી અને ફેર અહીંયા દહ પોરિયા લાવે કેટલા
હમ હમ પાછા નાના નાના છે, આતરા આતરા છે.
તે એવા નાના નાના પણ ચાર પોરિયા મારે બેર મેકીને નાખી ને આ દસ ત્યાં લાવે ચૌદ પોરિયા થઈ જાય. એક તો મારો અહીં નહીં થાય પચાસ રૂપિયાની પોટલી એનું એનું હું કાં કરી
શું કરવા પેદા કરવા જોઈએ? ચાર ચાર પાંચ પાંચ બેર વેગળી નાખી ગઈ.
તે ચાર ચાર પાંચ પાંચ
એક કામ કરે, પોરિયા તારા ની મળે બીજા ના હશે લાગે એવડા પેદા કરે એમ કેમ
બીજાના મારા તે આવે એમ તને એમ કેવા ચડી ગયેલું.
તો તને પોરિયા ઓળખાતા નહીં, આ મારો છે આ કોની જેવું છે, આ બીજાનું છે, એની જેવું એમ નહીં ખબર પડતી. હું તો ફટ ઓળખી લઉં પોરિયું.
અરે તન ફટ ઓળખી લે.
હમ
આ તારા ધણીને મેકીને તો એકલી જઈને તારા ધણીને તારા પોરિયા હતી એના નો ખબર હોય હું ખબર પડી જાય.
ખબર જ પડી જાય આ પોરિયું એની જેવું છે, આ એનું પોરિયું, ફલાણા ઢીકણું એની જેવું છે, એનું પોરિયું, એમ થવું જોઈએ.
હા હા એને એને તેનો તેનો ફોટો કાઢ લઈને નહીં આવે તીયો
ફોટો કાઢી નહીં આવે, બાકી એનો ચહેરો જ કીધે
ચહેરો કોઈ નહીં કીધે એમ તો બધાના ચહેરા મિલતા જુલતા હોય તે હું કોઈ નહીં હોય.
કઈ મિલતા ઝુલતા નહીં હોય. આજકાલનો જમાનો કેવો થઈ ગયો.
આજકાલનો જમાનો ગમે એવો હોય તો તો ચાલે. આ તું મન છે ને તો આ બા કણે કણે આન હું જઈ રહ્યો છે કતો હેલી કરવા આમ
હમ શું કરવા તા? હા તારે ઘેર હું કા બહુ તારે માથે પડવા હારું હારે.
તે મારે ઘેર બધે હું હતો હે મારે માથે પડી હું કઈ તો
હા તારી બૈર નહીં હોય, આ કોઈ તું નહીં હોય.
હેલી થોડી કરે તો હું લેવા આવ્યો જોઈએ તાર?
અને હું કા બહુ હું સણા લેવા આવેલી.
હા તો સણા લેવા આવે તારે ધણીને મોકલવું જોઈએ, તારે દોડીને આવવું જોઈએ ને.
મારો ધણી છે ને તમારી જેવો નહીં હોય.
તો તો ઉલટી દાવ જાણીને આવે, દાવ જાળવીને આવી હે કે પેલાની બેર નથી રે ફલાણાની, જવા દે એને ગમે એની બોહન છાપો.
નાનો દાવ જાણું ના એ તારી બેર ના ગઈ ને મેં કેરોનું હમણે મેલ્યું તે તેરો ની નહીં આવી જતી.
હા શું કરે કેરનો? અરે તેરો ની કે તને સંભળાયો હે. હા એટલે નિમળા છે તો વાત બાને બાને વાત કરવા જડે મારે સણા સણા ને બાને જમ વાત કરો કઈને મેળ ખાઈ જાય ત્યારે એની હાથે નહીં જામી જાય મારું, એની બૈર નહીં મળે તો સાલી થઈ જાય મારી હાથે.
તારી કરતા
તારે જેવી હાથે હું થામની કઈ હું મારી બૈર જેવો નહીં મળે.
તારી કરતા મારો ધણી છે ને ડબલ પડે હો.
હું ડબલ પડ્યો હોય કે સિંગલ પડ્યો હોય કઈ હું તારે જેવી જો હેવો નહીં થમ કે વાહણે લાગી આવો. હું જઈ રહ્યો આ પેલા હેલે હિન કેવા મારે બૈરો જોવા હારું.
બૈરું તને જડે ને તું બે બાની તને બૈરું જડે.
આ બે બહારની હોય ને ચાર બહારની હોય તો આંધા બૈરા જડી જાય.
ચાલ હું જાય રહી, તું બા તારા ઘેર, હું તારા ઘેર ના આવવા નવરી નહીં મળે.
હમ
સણા લેવા આવેલી છે.
હા તો જવા મન જાય મન.
સણા આવી લીધે તારી બેર આવે કે નહીં આવે મારી જવાબદારી નહીં હોય.
હવે તો તારા તારા પિયરમાં કતીક હોય કીજે મારી હાથે પાછી.
હું પૂછ
હવે કતીક બેર કરાવે ત્યારે સણા તારા જઈ હાલી જોઈ હાલી.
રાહે વારે તને ભાઈ રે એક તો ભૈયા પૂછવાની.
બોન સાપો આ કોણ કાંથી આવી જાય માથાકૂટ કરવા ખુદ પડે નહીં પડે ને. એક તો માણા રડાઈ રહ્યો એવો થઈ રહ્યો. હવે પેલા કે તમ સડીને ખુદ નહીં પડે એવો થઈ રહ્યો તેને તે મહેલી કરવાડવા આવી ગઈ જાય એમ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પથ્થર ઠોકવા સણા સણા કોણ કેરના સણા મારે બેર ના લે મારે બેર વેસીને તે પેલા હાથે વાત કરવા હારું બેલેન્સ ભરાવે કોણ હાવ તેના પૈસા લઈ આવી હતી. આ કે તને તારા ખેતરમાં વાવલે મારા ખેતરમાં મેં લે.